રાજ્યમાં વાતાવરણમાં અવારનવાર પલટો આવતો જોવા મળી રહ્યો છે. માર્ચ મહિનાની શરૂઆત થતાં જ કાળઝાળ ગરમી શરૂ થઈ ગઈ હતી. ગરમીનું પ્રમાણ એટલું વધી ગયું હતું કે રાજ્યમાં હીટવેવ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું હતું. ભારતીય હવામાન વિભાગની માહિતી અનુસાર આગામી દિવસો રાજ્યમાં ગરમીને લઈને કપરા સાબિત થઈ શકે છે, કારણ કે હવામાન વિભાગના ડેટા અનુસાર આગામી દિવસોમાં ભારે ગરમી પડવાની શક્યતા છે. ઉપરાંત રાજ્યના અમુક જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. આગામી પાંચ દિવસ એટલે કે નવ એપ્રિલ સુધી રાજ્યમાં કચ્છમાં ભારે ગરમી પડવાની સંભાવના છે. પરિણામે અહીં હીટવેવ માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ઓરેન્જ એલર્ટ જાહેર કરેલ વિસ્તારો કે જિલ્લામાં જો વ્યક્તિ લાંબા સમય સુધી સૂર્યના સંપર્કમાં રહે અથવા સૂર્યના તડકામાં ભારે કામ કરતા લોકોમાં ગરમીની બીમારીના લક્ષણોની શક્યતા વધી જાય છે. બાળકો, વૃદ્ધો, ક્રોનિક રોગો ધરાવતા લોકો જેવા સંવેદનશીલ લોકો માટે આ તાપમાન આરોગ્યવર્ધક ચિંતા ઊભી કરી શકે છે. ભુજમાં મહત્તમ તાપમાન બે ડિગ્રીના વધારા સાથે ચુમ્માલીસ પોઈન્ટ પાંચ ડિગ્રીએ પહોંચ્યું છે. આ સાથે ભુજ રાજ્ય અને દેશનું સૌથી ગરમ મથક બન્યું છે. એપ્રિલ બે હજાર સત્તરમાં ભુજમાં અત્યાર સુધીનું સૌથી વધુ પિસ્તાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું હતું. શનિવારે પણ તાપમાન ચુમ્માલીસ ડિગ્રીની આસપાસ રહ્યું છે.